અય, હું આમાં ક્યારની સાંભળું છું રિસાયકલિંગ રિસાયકલિંગ રિસાયકલિંગ, આ રિસાયકલિંગ શું છે?
રિસાયકલિંગ, જો પેલા આપણે બધા સાયકલ ચલાવતા હતા તો બધાના પગ મળ્યા દુખવા, પછી બધા આવી ગયા મોટરસાયકલ ઉપર. મોટરસાયકલ ચલાવતા ચલાવતા બધાની દુખવા મળી કમર, તો બધા આવી ગયા ફોર વ્હીલરમાં. હવે ફોર વ્હીલર ચલાવતા ચલાવતા બધાના નીકળી ગયા ફાંદા, એટલે બધા જીમ જવાનું ચાલુ કરી દીધું. તો જીમમાં ગયા એટલે જીમ વાળાએ કીધું હવે ચલાવો સાયકલ, એટલે આને કહેવાય રિસાયકલિંગ. સમજી ગઈ? જા પાણી ભરી.
હાલો, કોણ બોલો?
હંસાબેન ભરતભાઈ પરમાર.
ક્યાંથી બોલો છો?
રાજકોટથી.
પણ તમારે કોનું કામ છે?
એ કેજરીવાળા.
કયો કેજરીવાલ?
સાવેનાવાલા.
હે?
સાવેનાવાલા.
એ હું કાંઈ હાવણા બાવણા નથી વેચતો. મેં કહો બાપા, રોંગ નંબર લાગ્યો છે.
લાય મેં ઉપાડું. હેલો.
હલો.
હા, આયો આયો, તારો ફોન આયો એમને.
કેમ આવું કહો છો?
7 દિવસ થઈ ગયા તને પિયર ગયે, મને તું યાદ જ નહીં કરતી.
અરે હોતું હશે, મને તો ચારે બાજુ તમે જ દેખાવ છો.
એમ?
તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં, અમુક કઠોળમાં, બસ તમે જ દેખાવ છો.
અલા હું ધણી છું કે ધનેરું?
શું હવે?
એટલે આ રોંગ નંબર વાળાએ તો બહુ કર્યો. હાલો, કોણ બોલો છો?
હંસાબેન ભરતભાઈ પરમાર.
હંસાબેન, હું હાવણા નથી વેચતો. મારે તમને કેટલીક વાર કેવું, તમારે કામ કોનું છે?
એ કેજરીવાળા.
તો પણ કેજરીવાલને ફોન કરો ને, મને હું કામ ફોન કરો છો? તમે મને ઓળખો છો?
નહીં.
તો મને હું કામ ફોન કરો છો? અને કેજરીવાલે તમને શું કીધું છે?
એ અમને કે તમારે અમે મીટિંગમાં આવવાનું છે.
તમે મીટિંગમાં તમારે હાવણાને શું કરવા છે?
અમને કોઈ પૂરી વાત કરી નથી.
તો પણ તમે પેલા પૂરી વાત જાણો અને પછી ફોન કરો. અને મને એવો ફોન ન કરતા ભલા થઈને, નકર હું ગળાફો ખાઈ જઈશ.
બોલ.
ક્યાં હતા? કેટલી વાર લાગી ફોન ઉપાડવામાં?
એટલે બાથરૂમમાં હતો ભાઈ. શું કામ હતું?
એમ ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયાના બહુ વાયરસ છે. મચ્છરદાની બાંધીને હુઈ જો પાછા, કરડી જશે મચ્છર.
હવે બધું લોહી તો તું પીને ગઈ છો, મચ્છર મને હું સામું ચડાવે તો થાય. પિયર ગઈ છે તોય હક લેવા નથી દેતી. મૂક ફોન.
આને તો સલાહ ન દેવાય.
બહુ ઠંડી છે ભાઈ.
લે, આવી ગયા તમે?
ના ના, હજી તો રસ્તામાં છું, દેખાતું નથી આવડો મોટો.
સારું, તમે ફ્રેશ થઈ જાઓ, પછી મારે તમારું એક કામ છે.
એક મિનિટ ઊભી રે, ઊભી રે, ઊભી રે. બે, શું કામ છે?
ફ્રેશ થઈ જાઓ, જમી લો, પછી કહું.
અરે હવે ગળા હેઠે કોળિયો ન ઉતરે, તું પેલા કે શું કામ છે?
ના ના, એ તો કાલ રવિવાર છે ને, એને થોડીક શોપિંગ કરવા જવું હતું.
હમણાં તારી કવરિયા માર્કેટમાં મંદી જોઈ તે કેટલી છે, આપણે કાંઈ લેવાનું થતું નથી. જાઓ જમવાનું તૈયાર કરો. અને ભાઈ શાક શેનું બનાવ્યું?
ભીંડાનું.
તને કેટલી વાર કીધું લીંડા ભીંડાનું શાક તારે નહીં બનાવવાનું, કેટલું ચીકણું હોય.
એ તમારા કરતા તો ઓછું ચીકણું છે.
મિત્રો, ઇન્સ્ટાગ્રામની આઈડી અને બાયડી જોવામાં તો બીજાની જ હારી લાગે હો.
હું બોલ્યા?
કાંઈ નહીં, તો આ લોકોને આઈડી જોવાનું કેતો હતો આપડી. જોજો,
હા, એ તો બધી મને ખબર જ છે તમે શું કહેવા માંગો છો. પેલા મને એ કયો, કાલ આપણે મોલમાં ગયા તા ને ઓલી પેલી વાંદરી હતી, એ કોણ હતી? તમારે હું ઈશારા કરતી હતી.
એક મિનિટ ગોઠવા દે મને.
કેમ
લા બાપા યાર, તું છે ને યાર મગજનો અઠ્ઠો નહીં કરતી અત્યારે.
કેમ કેમ?
જી પેલીને સમજાવવાનું બાકી છે કે તું કોણ છો.
देखा आपने लापरवाही का नतीजा है।
કેટલા હારા હારા માગા આવતા હતા, તોય કોણ જાણે કેમ હું અહીંયા ભરાણી. ગાંડી હતી કે મેં આની હારે લગ્ન કર્યા.
આ તો બહુ મોટો ઉપકાર નથી કર્યો. અને હા, આટલા વર્ષે તે સ્વીકાર્યું તો સારું તો કરે કે તું ગાંડી છો. અમારો વિચારો કે આટલા વર્ષ અમે ગાંડી હારે કેમ કાઢ્યા.
પપ્પા, મને એનિમલ જોવા લઈ જાવ ને.
આજ નથી જવું, રેવા દે તું.
લઈ જાવ ને.
કાંઈ નહીં, હાર વાલ તૈયાર થઈ જા, તાર મામા ત્યાં જઈ.
તને હું પ્રાણી સંગ્રહાલય જવાનું નથી કહેતો, હું પિક્ચર જોવાનું કહું છું.
હે, મને એમ કે પ્રાણીનું કહેતો હોય.
હું નકરું સાંભળે રાખો છો ફોનમાં?
હું બોલી?
હું નકરું ફોનમાં સાંભળે રાખો છો? મૂકો ને મોબાઈલ.
અરે મોદીજીના મનની વાત સાંભળું ગાંડી.
મારા મનની વાત કોઈ દી સાંભળી નહીં આ 10 વર્ષમાં.
તું જે બોલે ને એને મનની વાત ના કહેવાય, એને મનનો વહેમ કહેવાય, મનનો ઉકળાટ કહેવાય, મનની ભડાસ કહેવાય.
अच्छा, ठीक है।
વાહ મોદીજી વાહ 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 વાહ.
હઈ, જોવો આમાં શું લખ્યું છે ઈ.
શું લે?
આમાં એમ લખ્યું છે કે એક સ્ત્રી જ છે કે જે ઘરમાં સુખ શાંતિ લાવે છે, અને એક સ્ત્રી જ છે એ આખા ઘરને સંભાળે છે, અને એક સ્ત્રી જ છે કે જે તમને પ્રેમ કરે. સમજણ પડે છે કઈ?
સમજણ એકદમ બરાબર સમજાઈ ગયું કે એકદમ મસ્ત જિંદગી જીવવા માટે જીવનમાં એક બે ત્રણ બૈરા હોવા જરૂરી છે.
હવે એક બૈરું હચવાતું નથી અને ત્રણ ત્રણ બૈરા જોઈ છે.
આના જેવા હોય ને તો પાંચ બૈરા બરાબર છે. હા, આપો અમારો સેલ્ફી ફોટો હારો જ નથી આવતો. જો કેટલી વાર કેમેરો સાફ કર્યો હારો.
એક વાર તમારું ડાચું સાફ કરીને પાડી જવો તો કદાચ સારું આવી જાય.
તારું ડાસું જો પેલા ભેણા વહા જેવું હે, મારું હારું જ છે.
મારું સારું જ છે.
આપો, ચાલ ચા પી લે, ચા બની ગઈ.
મારે ચા નથી પીવો, હું કાળી પડી જાઉં.
કા? ઓહો, આ આખો દિવસ 10 વર્ષ મારું લોહી પીશો, લાલ તો થઈ નહીં. આ 2-3 દિવસ તારો ચહેરો બહુ લાઈટ મારે છે. કયો આબુ વાપરે?
લંતુર.
લંતુ? આ હોય કયો ના આબુ લાવી તું? નવા નવા ખર્ચા ચાલુ કરી દીધા પાછા. કેટલા નો આવ્યો આ?
કાંઈ ખર્ચા નથી કર્યા હો. ઈ તો ઓલો સંતૂર અને લક્ષ બે ની પકડી થઈ ગઈ હતી ને, ઈ ચોટાડીને ઈ હાબુથી નાવશું. તમારે તો મને ખાલી ખોટી બદનામ જ કરવી. આમ તમે ખર્ચા બચાવી તમારા ચીંગુસ થઈ ગયા છે હાવ.
મારી ભૂલ થઈ ગઈ માતાજી, તને પૂછી લીધું. તું લંતુર થી ના
કઈ બાજુ જાવશો તમે?
આવ્યો હમણાં 5 મિનિટમાં બહાર જાઉં છું.
5 મિનિટ નું કઈ કોઈ દી આવ્યા છો તમે 5 મિનિટમાં? 5 મિનિટના કલાક ના કલાક થઈ જાય.
તમે ભાઈઓ 5 મિનિટમાં તૈયાર થાઓ એમ કઈ કોઈ 5 મિનિટમાં તૈયાર થયું?
જાઓ ને, જાતા હોય ને દે એક હમણાં. આ ડોલ કેમ નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટોલ નાખો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો હું પડે એટલી બધી? ખાલી ટુવાલ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો છે?
એટલે અમારે ઈજ કરવાનું? નોકરાણી શું કર્યું? આખો દી અમારે ઈજ કરવાનું?
ટાંગી દો. ઓકે.
સોરી તો બોલો.
Sorry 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 sorry.
रुक जा, नागमणि लेके जाएगा पूरी। चल।
અય, હું શાક માર્કેટ જાઉં છું, હું લાવું શાકભાજીમાં?
લઈ લે ને રીંગણા, બટેટા, ભીંડો ભીંડો લીંડો જે મળે.
વટાણા લઈ લો.
હા, લઈ લે.
કેટલા? 2 કિલો લઈ લો.
તને જોઈએ એટલા લઈ લે, એમાં મને શું પૂછવાનું?
પૂછવું તો પડે ને, ફોલવાના તો તમારે જ હોય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?